હેલો મિત્રો, નમસ્કાર, સ્વાગત છે તમારું અમારી ચેનલમાં. તો આજે આપણે આવી ગયા છીએ વાડીએ. તો આજે આપણે બનાવવાનું છે શાહી પનીર. ચાલો આપણે રેસીપી જોઈએ. તો મિત્રો, આપણે કાંદાને એ રીતની સ્લાઇસમાં કાપી લઈશું. તો મિત્રો, આપણે ટમેટા લીધા છે. તો ટમેટાને આપણે મોટી મોટી કટ કટકા કરી લેવાના છે. તો મિત્રો, આપણે આદુ લીધું છે, આદુના ટુકડા કરી લેવું ઝીણી ઝીણા. તો મિત્રો, આપણે લીધી છે લીલી મરચી, એને એવી રીતના રફ કટિંગ કરી લેવું અને આપણે આદુ ભેગી નાખી દઈશું. તો મિત્રો, આપણે લસણની કળીઓ લઈ લીધી છે, દસથી પંદર નંગ કળીઓ લઈ લેવું. એ આપણે આદુ મરચાં લસણ આદુ મરચાં ભેગી નાખી દઈશું લસણની કળી. તો મિત્રો, આપણે વઘાર માટે થોડુંક ઘી લીધું છે અને થોડુંક આપણે તેલ લઈશું સાથે. તો મિત્રો, આપણે આખું જીરું લીધું વઘાર માટે, તમાલપત્ર છે, મોટી એલચી, નાની એલચી, તજ અને બાજિયા. આખો મસાલો આપણે વઘારમાં નાખી દીધો છે. હવે આપણે નાખી દઈશું મરચાં, આદુ અને લસણ. પછી નાખી દઈશું કાંદા. તો આપણે કટિંગ કરેલા જાડા કાંદા છે એ નાખી દઈશું. હવે આપણે આને થોડીક વાર પાકવા દઈશું. તો મિત્રો, આપણે આમાં સાથે કાજુ નાખી દઈશું અને બરોબર હલાવીશું અને એકથી બે મિનિટ ચડવા દઈશું. અને એકદમ આપણે લાઇટ બ્રાઉન નથી કરવાના, જેવા તેવા પકવવાના છે ખાલી આપણે કાંદાને અને કાજુને. મિત્રો, આપણે જેવા તેવા કાંદા અને કાજુ પાકી ગયા છે. હવે આમાં થોડાક મસાલા નાખશું આપણે. તો સ્વાદ અનુસાર આપણે બે ચમચી મીઠું નાખશું, એક ચમચી હળદર પાવ હળદર પાવડર નાખશું, એક ચમચી કિચન કિંગ મસાલો નાખશું અને આપણે આને હલાવી લઈશું. હવે આપણે આમાં નાખી દઈશું ટમેટા. તો જુઓ મિત્રો, આપણે શાકભાજી બધું પાકી ગયું છે. હવે એને આપણે ગ્રેવી કરવાની છે. તો તમારી પાસે જે હોય મિક્સર છે, ગ્રાઇન્ડર છે, એમાં ગ્રેવી કરી લેવાની. તો હવે આપણે નીચે ઉતારી લેવું ગ્રેવી કરવા માટે. તો મિત્રો, આપણે ગ્રેવી કમ્પ્લીટ થઈ ગઈ છે. હવે આપણે આનો વઘાર કરવાનો છે, હું તમને બતાવું. તો મિત્રો, આપણે વઘાર માટે થોડુંક તેલ લઈ લેવું. આપણે પનીર લઈ લીધું છે, તો પનીરના આપણે પીસ કરી લેવું. આવી રીતના આપણે મીડિયમ સાઈઝના પનીરના પીસ કરી લેવું. તેલ આવી ગયું છે, આપણે નાખશું લાલ મરચું, બે ચમચી નાખ્યું છે. તો આપણે બનાવેલી ગ્રેવી એમાં નાખી દઈશું. તો મિત્રો, આપણે આમાં નાખી દઈશું બટર, થોડાક મસાલા નાખશું, અડધી ચમચી હળદર, એક ચમચી ધાણા જીરું પાવડર, સ્વાદ અનુસાર મીઠું, એક ચમચી લાલ મરચું પાવડર. તો મિત્રો, આપણે ગ્રેવી પાકી ગઈ છે. હવે આપણે આમાં પનીર નાખી દઈશું. હવે આપણે આને બેથી ત્રણ મિનિટ પાકવા દઈશું, પનીર એકદમ કમ્પ્લીટ થઈ જાય ત્યાં સુધી. તો આપણું પનીર શાહી પનીર શાક કમ્પ્લીટ તૈયાર છે. તો મિત્રો, આપણું શાક તૈયાર છે કમ્પ્લીટ. હવે આપણે નીચે ઉતારી લઈએ, પછી તમને ટેસ્ટિંગ કરીને બતાવીએ.
વાહ જતીનભાઈ વાહ.